ભરૂચના મનુબર ગામ પાસે સફા પાર્ક નામક સોસાયટીનું નિર્માણ થયું છે. મૌલાના મંજૂર નામક કથિત બિલ્ડર દ્વારા આ સોસાયટીનું નિર્માણ બાંધકામ તંત્રની પરવાનગી વિના જ કરી નાખવામાં આવતા ત્યાંની જગ્યાથી લઈને બાંધકામ સુધીની તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે. ભરૂચના મનુબર ગામ પાસે સફા પાર્ક નામક સોસાયટીનું નિર્માણ થયું છે. કહેવાય છે કે મૌલાના મંજૂર નામક કથિત બિલ્ડર દ્વારા આ સોસાયટીનું નિર્માણ કર્યું છે. સોસાયટીમાં મોટા ભાગનું બાંધકામ તંત્રની પરવાનગી વિના જ કરી નાખ્યું છે. કાયદાને ખિસ્સામાં લઈને ફરતા આ કથિત બિલ્ડરના કારનામા ગૂંચવા લાગ્યા બાદ આખરે નિંદ્રામાં રહેલા બૌડા વિભાગે મોડે મોડે સ્થળ ઉપર દોડી જઈ સોસાયટીને સીલ મારવાની નોબત આવી છે. હાલ મનુબર ગામ પાસે ઊભી થયેલ સફા પાર્ક નામક સોસાયટીની પણ કંઈક આ જ પ્રકારની બુમરાણ ઉઠી છે, જેમાં તંત્રને અંધારામાં રાખીને આખી આખી સોસાયટીનું નિર્માણ કથિત બિલ્ડર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આ સોસાયટીના બાંધકામથી લઈને જગ્યા સુધીની તપાસ કરવી તંત્ર માટે જરૂરી બન્યું હોવાનું જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યું છે.